નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં દરેક પૂનમના વ્રતનું ખાસ મહત્વ બતાવવામાં આવેલું છે. કહેવાય છે કે જો કોઈ પણ પરણી સ્ત્રી પૂનમનું વ્રત કરે છે તો તેના પતિને લાંબુ અને નિરોગી આયુષ્યની પ્રાપ્તિ થાય છે. અને એમાં પણ જ્યારે જેઠ મહિનાની પૂનમ આવે છે કે જેને વડ સાવિત્રી પૂનમ કહેવાય છે, સતી સાવિત્રીએ પોતાના પતિદેવ માટે આ વ્રત કર્યું અને આ વ્રતના પ્રભાવથી તેના પતિને આયુષ્યની પ્રાપ્તિ થઈ હતી કે જે વ્રત આજે પણ આ કળિયુગમાં બહેનો કરે છે, ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ભાવપૂર્વક કરે છે અને તેને આ વ્રત ફળે પણ છે. તો આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું કે બે હજાર પચીસમાં આ વડ સાવિત્રીનું વ્રત ક્યારે કરવાનું છે, કોણે કરવાનું છે, કેવી રીતે કરવાનું છે તથા ખાસ કરીને આ વ્રતની વિધિ શું છે, આજના દિવસે શું કરવું, શું ન કરવું, એના વિશે આપણને જાણ હોવી જોઈએ. કેમ કે વડ સાવિત્રી વ્રતમાં વ્રતની વિધિ, વ્રતની પૂજા ખાસ મહત્વની છે. અલગ રીતે પૂજા કરવાની હોય તો તેના વિશે જાણ હોવી જોઈએ કે જેના વિશે આજે હું આપ સૌ લોકોને જણાવીશ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પૂર્ણ થઈ જાય એ પછી વિડીયોમાંથી કોઈ પણ વસ્તુ સમજાણી ન હોય તો આપ અમને કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. તો આવો સૌપ્રથમ આપણે એ જાણી લઈએ કે વડ સાવિત્રીનું વ્રત ક્યારે કરવાનું છે અને કોણે કરવાનું છે. તો કે હવે ઘણી બહેનો આ વડ સાવિત્રીનું વ્રત જેઠ મહિનાની સુદ પક્ષની તેરસથી શરૂઆત કરે છે અને જેઠ મહિનાની પૂનમ સુધી કરતા હોય, એટલે ત્રણ દિવસનું આ વ્રત કરતા હોય છે. તો આપ તે રીતે પણ વ્રત કરી શકો છો. અને જે લોકો માત્ર પૂનમનું જ વ્રત કરતા હોય તેણે દસ જૂન બે હજાર પચીસને મંગળવારે વ્રત કરવાનું રહેશે. જે લોકો તેરસથી વ્રતની શરૂઆત કરે છે તેને આઠ જૂન બે હજાર પચીસને રવિવારથી વ્રતની શરૂઆત કરવાની રહેશે. જે લોકો પ્રથમ વખત વ્રત કરે છે તો જે રીતે પ્રથમ વખત વ્રત કરે છે તે જ રીતે બાકીના વર્ષો વ્રત કરે. આ વ્રત પાંચ વર્ષ સુધી કરવાનું હોય છે અને આ વ્રત ખાસ કરીને પરણી સ્ત્રીઓએ જ કરવાનું હોય છે. કુંવારિકાઓએ આ વડ સાવિત્રીનું વ્રત કરવાનું હોતું નથી. એટલે જો આપ આ વ્રત પ્રથમ વખત કરતા હોય અને તેરસથી શરૂઆત કરો તો પાંચે પાંચ વર્ષ તેરસથી લઈને પૂનમ સુધી વ્રત કરવાનું, અને જો આ વખતે માત્ર પૂનમના દિવસે જ વ્રત કરતા હોય તો પાંચે પાંચ વર્ષ પછી પૂનમના દિવસે જ વ્રત કરવું અને પાંચમા વર્ષે વ્રતનું ઉજવણું કરવાનું. તો હવે આ વ્રતની પૂજા વિધિ જાણતા પહેલા પૂજા ક્યારે કરવાની છે તેના વિશે જાણીએ. તો જે લોકો તેરસથી આ વ્રત કરે છે તેણે તેરસના દિવસે અને પૂનમના દિવસે બંને દિવસ પૂજા વિધિ કરવાની રહેશે, અથવા તો આપ માત્ર પૂનમના દિવસે પણ પૂજા કરી શકો છો. અને જે લોકો માત્ર પૂનમના દિવસે વ્રત કરે છે તેણે માત્ર પૂનમના દિવસે જ વ્રત કરવાનું રહેશે. તો હવે જે લોકો તેરસના દિવસે પૂજા કરવા ઈચ્છે છે તેના માટે પૂજાનો સમય છે આઠ જૂન બે હજાર પચીસ વહેલી સવારે સાત વાગીને સાડત્રીસ મિનિટથી દસ વાગ્યાને અઠ્ઠાવન મિનિટ સુધીમાં. અને જે લોકો પૂનમના દિવસે પૂજા કરે છે તેણે દસ જૂન બે હજાર પચીસ વહેલી સવારે નવ વાગ્યાને અઢાર મિનિટથી બપોરે બે વાગ્યાને ઓગણીસ મિનિટ સુધીમાં આ વ્રતની પૂજા કરવાની રહેશે. અને એ વસ્તુનું પણ ધ્યાન રાખવાનું કે આપણે પૂજા કરીએ એ પહેલાં કંઈ પણ વસ્તુ ખાઈએ પીએ નહીં, પૂજા કરીને જ કોઈ પણ વસ્તુ લઈએ. કેમ કે વડ સાવિત્રી વ્રતમાં એકટાણું કરવાનું હોય છે. તો જો આપ સવારે ચા દૂધ લેતા હોય, ફળ ફ્રૂટ ખાતા હોય કે પછી પાણી પીતા હોય, તો જો શક્ય હોય તો વ્રતની પૂજા વિધિ કરીને જ કોઈ પણ વસ્તુ ગ્રહણ કરવી, એ સિવાય કોઈ પણ વસ્તુ ખાવી પીવી નહીં. પરંતુ જો એ પ્રમાણે ન થઈ શકે તો આપ પાણી પી શકો છો અથવા તો ચા પણ લઈ શકાય છે. તો હવે આપણે જાણીએ કે આ વ્રતની પૂજા વિધિ કરવાની છે કેવી રીતે તથા આ વ્રતમાં કઈ કઈ સામગ્રીની જરૂર પડશે. તો સૌ પ્રથમ આ વ્રત સૌભાગ્યના વ્રત માટે છે, એટલા માટે આ પૂજા વિધિમાં સૌભાગ્યની વસ્તુની જરૂર પડે. સોળ શૃંગારની જે પણ કોઈ વસ્તુ હોય તેમાંથી કોઈ પણ પાંચ શૃંગારની વસ્તુ લેવાની અને જ્યારે પૂજા વિધિ કરીએ ત્યારે પણ સોળે શણગાર સજીને પૂજા કરીએ તો વધુમાં વધુ ઉત્તમ છે. એ સિવાય અબીલ, ગુલાલ, કંકુ, હળદર, નાડાછડી, ઘી, દીવો, કપૂર, ફૂલ, પાણીનો કળશ, પંચામૃત, નાગરવેલના પાન, ચંદન, સત્યવાનની મૂર્તિ હોય, ફોટો હોય તો તે લઈ શકાય અથવા તો વડની જ પૂજા કરવાના છીએ તો વડ નીચે પણ માત્ર પૂજા કરી શકાય. જો વડનું ઝાડ ન હોય અને વડનું માત્ર પાંદડું મળતું હોય, વડની ડાળી મળતી હોય તો તેની પણ આપણે આજે ઘરે જ પૂજા કરી શકીએ છીએ. પરંતુ જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી વડના વૃક્ષની નીચે જ આ વ્રતની પૂજા કરવાની. ઘણા લોકોને એવો પણ પ્રશ્ન હોય કે અમે વડ સાવિત્રીનું વ્રત કરીએ પરંતુ વડ સાવિત્રીની પૂજા ન કરીએ તો ચાલે? ના, વડ સાવિત્રીનું જે લોકો વ્રત કરતા હોય તેણે આ વ્રતની પૂજા ફરજિયાત કરવાની જ હોય છે. તો હવે જે લોકો આજના દિવસે વ્રત ધારણ કરે છે તેણે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ નિત્ય કર્મ કરીને સૂર્યદેવને નમસ્કાર કરીને આપણા ઘરના મંદિરમાં સૌપ્રથમ ભગવાન શ્રી ગણેશનું પૂજન કરીને આપણા ઈષ્ટદેવ, આપણા કુળદેવીનું પૂજન કરીને તેમની પાસેથી આશીર્વાદ લઈને જ્યારે પૂજાનો સમય થાય ત્યારે પૂજા સામગ્રી તૈયાર કરીને વડના વૃક્ષની નીચે પૂજા કરવા જવું. સૌ પ્રથમ વડના વૃક્ષને આજુબાજુ સાફ સફાઈ કરી લેવી, ચોખ્ખું કરી લેવું અને ત્યાં ગંગાજળ અથવા ગૌમૂત્ર છાંટવું કે જેથી કરીને આપણું પૂજા સ્થાન શુદ્ધ થઈ જાય.
એ પછી વડના મૂળમાં એટલે કે વડના ઝાડમાં પાણી રેડવાનું અને ત્યારે ઓમ સાવિત્રી નમઃ, ઓમ સાવિત્રે નમઃ એ મંત્ર બોલવાનો અથવા ઓમ સત્યવાનાય નમઃ, ઓમ સત્યવાનાય નમઃ એ મંત્ર બોલવાનો અને એ પછી હાથમાં જળ રાખીને આ વ્રતનો સંકલ્પ કરવાનો અને ત્યારે બોલવાનું, વટ સિંચામી તે મૂલમ સલિલૈર મૃતોપમેય યથા શાખા પ્રશાખાભિર્વૃદ્ધોસી ત્વં મહીતલે તથા પુત્રેશ્ચ પૌત્રેશ્ચ સંપન્નમ કુરુ મામ સદા. અને પછી હાથમાં રહેલું જળ જમીન પર છોડી દેવાનું. એ પછી જો આપણી પાસે સતી સાવિત્રી સત્યવાનની મૂર્તિ હોય તો તેની ત્યાં સ્થાપના કરવાની, કંકુ ચાંદલો કરવાનો, ચોખા ચોટાડવાના, અબીલ ગુલાલ છાંટવાના અને જો તે ન હોય તો તે જ રીતે વડની પૂજા કરવાની. વડના થડમાં ચાંદલો કરવાનો, ચોખા ચોટાડવાના, અબીલ ગુલાલ છાંટવાના, ચંદનનો ચાંદલો કરવાનો, તેની આરતી કરવાની. અને કહેવાય છે કે વડના મૂળમાં બ્રહ્માજીનો વાસ છે, થડમાં વિષ્ણુનો વાસ છે અને ઉપરના ભાગમાં શંકર ભગવાનનો વાસ છે. એટલે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેય દેવને પોતાના પતિના લાંબા આયુષ્ય, નિરોગી જીવન અને વંશવૃદ્ધિ માટે પ્રાર્થના કરવી. એ પછી આપણે જે દીવો પ્રગટાવ્યો હોય તે એક નાગરવેલના પાન ઉપર રાખીને વડના વૃક્ષની નીચે રાખી દેવાનો, વડના થડની પાસે રાખી દેવાનો અને પછી સૂતરનો દોરો હાથમાં લઈને એકસો આઠ વખત વડના વૃક્ષની પ્રદક્ષિણા કરવાની કે જેમાં પણ ઓમ સાવિત્રે નમઃ એ મંત્ર બોલી શકાય, ઓમ સત્યવાનાય નમઃ એ મંત્ર બોલી શકાય, અથવા એ ન આવડે તો ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્ર બોલી શકાય. અને એકસો આઠ વખત પ્રદક્ષિણા થઈ જાય એ પછી વડના વૃક્ષને નમસ્કાર કરવાના, મનમાં સાવિત્રી દેવીને નમસ્કાર કરવાના કે જેવી રીતે આપે આપના પતિની રક્ષા કરી હતી એવી જ શક્તિ આપ અમને પ્રદાન કરજો કે જેથી અમે પણ અમારા પતિની રક્ષા કરી શકીએ, તેમને લાંબુ જીવન પ્રદાન કરી શકીએ અને તેમના જીવનમાં પવિત્રતા આવે એવી પ્રાર્થના કરવાની. એ પછી જે પણ આપ ઘરેથી સૌભાગ્યની વસ્તુ લઈ આવ્યા હોય, પાંચ વસ્તુ જે કીધી હતી, કોઈ પણ પાંચ વસ્તુ લાવ્યા હોય અથવા તો વધારે વસ્તુ હોય તે વડના વૃક્ષ પાસે રાખવાની અને સાવિત્રી દેવીને અર્પણ કરવાની. અને પૂજા પૂર્ણ થઈ જાય પછી તે સૌભાગ્યની વસ્તુ આપ ગોરાણીને પણ આપી શકો છો અથવા તો કોઈ પણ સૌભાગ્ય સ્ત્રીને આપી શકો છો. જો આપ મંદિરે પૂજા કરવા જતા હોય અને ત્યાં જો વડ સાવિત્રીની કથા સાંભળતા હોય તો જેના મુખેથી આપ કથા સાંભળો છો તેને યથાશક્તિ ચોખા, ઘઉં કે પછી દાન દક્ષિણા આપી શકો છો અથવા તો ઘરે આવીને પોતાની જાતે જો આપ કથા વાંચતા હોય તો કથા વાંચીને યથાશક્તિ દાન પુણ્યનું કાર્ય કરવાનું. અને જો આપ અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી આ વડ સાવિત્રી વ્રતની કથા સાંભળવાના હોય તો અમારો આ વિડીયો આપના વોટ્સએપમાં ત્રણ ગ્રુપમાં મોકલી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, એટલે અમારા માટે તે દક્ષિણા સમાન જ ગણાશે.
કથા સાંભળી લીધા પછી આ વ્રતને આજનો આખો દિવસ શ્રદ્ધાપૂર્વક, ભાવપૂર્વક ધારણ કરવાનું. શક્ય હોય તો આજે રાત્રે એકટાણું કરવાનું. પૂનમના ચંદ્રના દર્શન કરીને રાત્રે એકટાણું કરવામાં આવે છે તો વધુ ઉત્તમ છે. જે લોકો તેરસથી વ્રત ધારણ કરે છે તે ત્રણ દિવસ એકટાણું કરવામાં આવે છે. આ વ્રત પાંચ, સાત કે નવ વર્ષ સુધી કરવાનું હોય છે અને પછી ઉજવણું કરવામાં આવે છે કે જેમાં આપણે જેટલા વર્ષ વ્રત કર્યું હોય એટલા દંપતીને ભોજન કરાવવામાં આવે છે. ધારો કે આપે પાંચ વર્ષનું વ્રત કર્યું તો ઉજવણામાં આપે પાંચ દંપતીને ભોજન કરાવવાનું અને યથાશક્તિ દક્ષિણા આપવામાં આવે છે. જે લોકો ત્રણ દિવસનું વ્રત કરે છે તેને ત્રણે ત્રણ દિવસ આ કથા સાંભળવી જોઈએ અને પૂનમના દિવસે તો ખાસ કરીને સવાર, બપોર, સાંજ, રાત જ્યારે પણ સમય મળે છે ત્યારે આ કથા સાંભળવાની અને પૂનમ હોય તો સત્યનારાયણની કથા તો સાંભળવાની જ હોય, વાંચવાની જ હોય તો તે પણ સાંભળી લેવાની. તો કહેવાય છે કે જે કોઈ સ્ત્રી આ રીતે ભાવપૂર્વક, મનપૂર્વક આ વડ સાવિત્રીનું વ્રત કરે છે તેને દેવી સાવિત્રીના આશીર્વાદ મળે છે. તે સ્ત્રીના પતિને દીર્ઘાયુષ્ય, સુખદ જીવન અને કુટુંબમાં શાંતિ મળે છે. તેનો વંશવેલો અચળ રહે છે અને તેને ભગવાનના પણ આશીર્વાદ મળે છે. તો મિત્રો, આ રીતે વડ સાવિત્રી વ્રતનું પૂજા વિધિ છે તથા વ્રત ક્યારે, કોણે, કેવી રીતે કરવાનું છે તેના વિશે આપણે જાણ્યું. આશા છે કે હવે આપ સૌ લોકોને વડ સાવિત્રી વ્રતની સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે આ વ્રતનું વિસ્તારપૂર્વક મહિમા જાણીશું અને ખાસ કરીને વ્રતની કથા સાંભળવાના છીએ. તો આપ સૌ લોકો મારી સાથે વ્રતની કથા સાંભળજો. જે બહેનો વ્રત કરે છે તેને તો આ કથા સાંભળવાની જ છે, પરંતુ જે કોઈ વ્રત નથી કરતા અને માત્ર વડ સાવિત્રી વ્રતની કથા પણ સાંભળી લે છે તો પણ તેને ઘણો લાભ થાય છે. તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલી દેજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.